Girsomnath જિલ્લામાં કમોસમી વરસાદથી તારાજી. સુત્રાપાડા પંથકમાં બે દિવસમાં ચાર ઇંચથી વધુ વરસાદ. વાવડી સહિતના ગામમાં મગફળીના પાકને મોટું નુકસાન. ખેતરોમાં મગફળીના તૈયાર પાકના પથારા પલળી ગયા. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો. ખેડૂતોની ચાર મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળ્યું. સરકાર ઝડપથી સર્વે કરાવી આર્થિક સહાય કરે તેવી પણ માંગ છે.
Girsomnath જિલ્લામાં ગત મોડી રાતથી જે સુત્રાપાડા તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ જે તે પડ્યો છે, તેમના કારણે જે ખેડૂતોનો મગફળીનો પાક અને જે પશુ માટેનો સારો છે તે પલળ્યો છે. આપને સીધા જ દ્રશ્ય બતાવું કે જે ખેડૂતોની જે મગફળી છે તે તણાઈ છે ને તેમને જે ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોના જે મગફળીના પાથરા અને જે માલઢોરનો સારો છે તે પલળ્યો છે. ત્યારે tv thirteen gujarati છે તે ખેડૂતોના ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે અને ખેડૂતો સાથે આપણે વાત કરશું. જે વાવડી ગામના સુત્રાપાડાના ખેડૂત છે, શું કહેશો, કેવો વરસાદ પડ્યો છે અને કેવી નુકસાની?
વરસાદ વરસાદ બહુ ગજબ પડ્યો ભાઈ. આ છ છ સાત વીઘાના પાથરા પલળી ગયા છે, સારો દાણો બધી નુકસાનીનો કોઈ પાર જ નથી. બરાબર, આમાં તો સરકાર સહાય કરે તો જ થાય, બાકી કોઈ વિકલ્પ જ નથી અમારી પાસે.
બીજા એક ખેડૂત છે, શું કહેશો બાપા, કેટલા વીઘાની માંડવી હતી ને પાથરા પલળી ગયા?
હવે બે બે અઢી વીઘાના પાથરા પડી ગયા ને ઢોરનો સારો ને માંડવીને બધું ફેલ છે. જે સરકાર અમને વહેલી તકે સહાય આપે એ અમે વિનંતી કરીએ છીએ.
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો જે સુત્રાપાડા પંથકમાં છે તે વરસાદે ભારે તારાજી સર્જી છે. ત્યારે જે મગફળી અને સોયાબીનના જે પાથરાઓ પલળ્યા છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Girsomnath. Girsomnath જિલ્લામાં મોડી રાતે વાતાવરણમાં પલટો આવ્યો છે અને સુત્રાપાડા તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ છે તે પડ્યો છે. ત્યારે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સુત્રાપાડા પંથકમાં જે મગફળી અને સોયાબીન લણવાનો સમય હતો ત્યારે જ જે આ કમોસમી માવઠું પડ્યું છે, તેમના કારણે જે ખેડૂતોના મગફળીનો પાક અને જે માલઢોરનો સારો છે તે પલળ્યો છે. જે સુત્રાપાડા પંથકના ખેતરો છે તે પાણીમાં તરબોળ જોવા મળી રહ્યા છે અને ખેડૂતોને માથે જે આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગીર સોમનાથમાં જે સુત્રાપાડા પંથક છે તેમાં હજુ પણ વરસાદ વરસવાનું યથાવત છે. ત્યારે ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ જે ભારે વરસાદની છે તે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે જે ખેડૂતો છે તેમની ચિંતામાં ફરી એક વખત વધારો થયો છે અને સરકાર પાસે એક જ અપીલ કરે કરી રહ્યા છે કે જે સર્વે કરીને તાત્કાલિક છે તે સહાય ચૂકવવામાં આવે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં હજુ પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Girsomnath.